Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી એકદમ ચટપટા ભરેલા મરચાં, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. આ મરચાંને તમે રોટલી, ભાખરી કે ખીચડી સાથે ખાઈ શકો છો. ખાવામાં આ મરચાં એટલા બધા ટેસ્ટી લાગે છે કે તમે બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશો. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા જે આ રીતના મોટા મોળા મરચાં આવે એ લીધા છે અને અહીંયા મરચાં એકદમ તાજા છે, તો ભરતી વખતે વધારે તૂટી ના જાય એટલે મેં પાંચ મિનિટ પહેલેથી જ એને થોડું ગરમ પાણી લઈ એમાં પાંચ મિનિટ પહેલાં પલાળી રાખ્યા હતા, જેથી મરચાં સોફ્ટ થઈ જાય અને જલ્દી ચડી પણ જાય. તો હવે મરચાંને આપણે એક કોરા કપડાની મદદથી આ રીતના લૂછી લેવાના છે. બધા જ મરચાંને સરસ ધોઈને આપણે લૂછીને તૈયાર કરી લઈશું. તો બધા જ મરચાં લૂછીને તૈયાર કર્યા પછી હવે આપણે એની અંદરથી બિયા અને રેસા કાઢી લેવાના છે. તો આ રીતે વચ્ચે એમાં એક ચીરો કરીશું ચપ્પુની મદદથી અને અંદર જેટલા પણ બિયા કે રેસા હોય એ આપણે આ રીતના અંગૂઠાની મદદથી કાઢી લેવાના છે. અત્યારે આ મરચાંમાં એટલા બધા બિયા નથી દેખાતા, પણ ઘણીવાર અમુક મરચાં એવા આવી જાય કે એમાં બિયા બહુ વધારે નીકળતા હોય છે. તો બધા જ મરચાંને આપણે આ રીતના બિયા અને રેસા કાઢી તૈયાર કરી લઈશું. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. તો એના માટે એક બાઉલમાં આપણે એક કપ જેટલો શેકેલો બેસન લઈશું. અઢીસો ગ્રામ મરચાં સામે અહીંયા મેં એક કપ જેટલો શેકેલો બેસન લીધો છે. તમે પોણો કપ લઈ લેશો તો પણ ચાલશે. બેસન પહેલેથી જ ધીમા તાપે સાતથી આઠ મિનિટ પહેલાં મેં સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકી લીધો હતો. હવે એની અંદર આપણે વન થર્ડ કપ જેટલા શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. સિંગદાણા પણ ધીમા તાપે પાંચથી છ મિનિટ પહેલાં મેં શેકી લીધા હતા અને ઠંડા કરી છોલીને મિક્સરમાં પાવડર કર્યો હતો. બેસન અને સિંગદાણા બંને આ રીતના હું તૈયાર કરીને પહેલેથી જ ફ્રીજમાં રાખું છું. વન ફોર્થ કપ એટલે કે ત્રણ ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેર્યા છે. મસાલાની અંદર આપણે એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. આની જગ્યાએ ગરમ મસાલો લેવો હોય તો એ પણ અડધી ચમચી લઈ શકાય. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી એમાં હળદર ઉમેરીશું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એક ચમચી જેટલા એમાં સફેદ તલ ઉમેરીશું. હવે આપણે એની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. આની જગ્યાએ તમે દળેલી ખાંડ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે એક ચમચી જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. અડધા નંગ આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. આ જે સ્ટફિંગ છે એમાં મસાલા થોડા આગળ પડતા રાખશો તો મરચાં બહુ જ ટેસ્ટી લાગશે. ખાસ એમાં ખટાશ અને મીઠાશનું ધ્યાન રાખવાનું છે. બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરીશું. હવે બધું જ આપણે સરસ હાથથી મસળીને મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય પછી મસાલો એક વખત ચાખી લેવાનો છે. જો મીઠું, મરચું, ગોળ કંઈ પણ ઓછું હોય તો એડ કરી શકાય. તો મસાલો તૈયાર થઈ ગયા પછી આપણે સરસ આ રીતના મરચાં જે છે એની અંદર દબાવીને આ મસાલો ભરી લઈશું.
મરચાં બિલકુલ પણ ખાલી ના રહે એ રીતના સરસ દબાવીને આ મસાલો ભરવાનો છે અને બધા જ મરચાં આ રીતના આપણે ભરી લેવાના છે. તો અહીંયા બધા જ મરચાં મેં સરસ ભરીને તૈયાર કરી લીધા છે અને મરચાં ભર્યા પછી થોડો મસાલો વધ્યો છે, એને તમે કાચની બરણીમાં કે પછી કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં એક મહિના સુધી રાખીને સ્ટોર કરી શકો છો. ભીંડા, કારેલા, રીંગણ, ટીંડોળા, ગુવાર જેવી કોઈ પણ સબ્જીમાં તમે એને વાપરી શકો છો. હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈમાં આપણે વન ફોર્થ કપ તેલ લેવાનું છે. તેલ થોડું આગળ પડતું રાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે આપણે જે મરચાં ભર્યા હતા એ બધા જ મરચાં એમાં તેલમાં આ રીતના ગોઠવી દેવાના છે. બધા જ મરચાં ગોઠવી દીધા પછી આપણે મરચાંને તેલમાં મિક્સ કરી લઈશું, જેથી તેલનું સરસ એના પર કોટિંગ આવી જાય તો મરચાં આપણા જલ્દી ચડી જાય. આ રીતના તમે ચીપિયાથી પકડીને ફેરવશો તો પણ ચાલશે કે પછી તમે મરચાંની દાંડી પકડીને પણ ફેરવશો તો પણ એ ગરમ નથી લાગતા, કાં તો પછી પેનના બંને હેન્ડલ પકડીને ટોસ કરીને પણ એને મિક્સ કરી શકાય. તો હવે આપણે ઢાંકીને એને બેથી ત્રણ મિનિટ ચડવા દઈએ. તો બે ત્રણ મિનિટ પછી આપણે એકવાર ફરીથી મરચાંને ફેરવી લઈએ. વચ્ચે એકથી દોઢ મિનિટ પછી મેં એને એકવાર ફેરવી લીધા હતા. આ મરચાંને દર એક એક મિનિટે આપણે ફેરવતા રહેવાનું છે, કારણ કે આપણે ઓલરેડી પાંચ મિનિટ એને ગરમ પાણીમાં બોળી રાખ્યા હતા એટલે ચડતા વાર નથી લાગતી. તો હવે આપણે ફરીથી એને ઢાંકીને એકથી બે મિનિટ ચડવા દઈશું. બસ પાંચ જ મિનિટમાં આપણા મરચાં ચડી જાય છે. તો ટોટલ અહીંયા પાંચ મિનિટ થઈ છે અને આપણા મરચાં એકદમ સરસ ચડી ગયા છે. તો છેલ્લે જે મસાલો વધ્યો હતો એ આપણે ઉપરથી આ રીતના એક બે ચમચી ભભરાવીશું. આ મસાલો ભભરાવવો ટોટલી ઓપ્શનલ છે, તમે ડાયરેક્ટ પણ મરચાંને સર્વ કરી શકો છો. તો એકવાર એને મિક્સ કરીને આપણે એ ઢાંકીને એક મિનિટ માટે ચડવા દેવાના છે, જેથી મસાલામાં જે કચાશ છે એ નીકળી જાય. તો એક મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ. આપણા ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે, ફક્ત દસ જ મિનિટમાં ચડી ગયા છે. તો હવે આપણે આ મરચાંને સર્વ કરી લઈએ. ગરમા ગરમ રોટલી સાથે બપોરના લંચ કે પછી સાંજના ડિનરમાં એકવાર આ ભરેલા મરચાંની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે આ મરચાંને કોઈ રસાવાળા શાક સાથે સાઈડ ડિશ પણ સર્વ કરી શકો છો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.